કચ્છ જિલ્લાના રાપર તાલુકાના સુખપર આયુષ્માન આરોગ્ય મંદિરને અલીગઢી તાળા. રાપર તાલુકાના સુખપર ગામમાં આવેલા આયુષ્માન આરોગ્ય મંદિરમાં હોળીના દિવસે રાજ્ય સરકાર દ્વારા ચાલુ દિવસ જાહેર કરેલો છે ત્યારે અલીગઢી તાળા મારેલા જોવા મળ્યા છે. તો આ બાબતે ગામના જાગૃત નાગરિક જીવણભાઈ આહિર દ્વારા રૂબરૂ મુલાકાત લઈને તપાસ કરતા ફિમેલ હેલ્થ વર્કર તેમજ કોમ્યુનિટી હેલ્થ ઓફિસર બંને ગેરહાજર જોવા મળ્યા હતા. એટલે તરત આ બાબતે નેટકોમમાં ફોટો પાડીને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડો મિતેશ ભંડેરી સાહેબને મોકલી અને તાત્કાલિક જાણ કરી હતી. તેમજ આયુષ્માન આરોગ્ય મંદિરની બહાર ગંદગી મોટા પ્રમાણમાં જોવા મળે છે તે બાબતે પણ જાણ કરવામાં આવી છે. તો તેમના તરફથી આ બાબતે તાત્કાલિક જવાબદાર કર્મચારીઓ વિરુદ્ધ પગલાં લેવામાં આવશે તેવું ટેલિફોનિક જણાવ્યું હતું. Reporter Jivanbhai Kutch, The Gujarat Live News.
આ જોઈ લેજો સુખપર સબ સેન્ટર. સુખપર સબ સેન્ટરની હાલત જુઓ. એક બાજુ સરકાર નારા લગાવે છે સ્વચ્છતા અભિયાનના, આ જુઓ સુખપર સબ સેન્ટરનો લાઈવ વિડીયો. ખુલ્લા બોર્ડ લાઇટના આ જોઈ શકો છો. આ ઉપરનો રૂમ કેવી ખંડેર હાલતમાં પડ્યો છે, નથી કોઈ એની સાફ સફાઈ. જુઓ, આનું જવાબદાર કોઈ હશે તો ખરું ને. જુઓ કચરો, જુઓ ચોપા.